નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરત શહેર અને જિલ્લામાં તાપી માતાના જન્મદિવસની ઉજવણી કરાઈ. અષાઢી સુદ સાતમના રોજ તાપી નદીનો જન્મદિવસ હોય છે. તાપી માતાની ઉત્પત્તિ એકવીસ કલ્પ જૂની હોવાની પ્રાચીન ગ્રંથોમાં વાત છે. તાપી મૈયા સુરત સહિત દક્ષિણ Gujarat ના ખેડૂતો માટે જીવનદાયિની છે. ઉકાઈ ડેમની મહત્વાકાંક્ષી યોજના દક્ષિણ Gujarat માટે લાભદાયી છે. સુરત, ભરૂચ, તાપી, નવસારી, વલસાડ જિલ્લામાં સિંચાઈ અને પીવાનું પાણી આપે છે. બે લાખ પચાસ હજાર ખેડૂતોને ત્રણ લાખ એકાવન હજાર હેક્ટર ખેતીની જમીનમાં સિંચાઈનું પાણી પહોંચાડવામાં આવે છે. સુરત શહેર ઉપરાંત જિલ્લાના એક કરોડથી વધુ લોકોને પીવાનું પાણી તાપી આપે છે. આજે ઉકાઈ ડેમ ખાતે અને જહાંગીરપુરા તાપી કાંઠે તાપી મૈયાના જન્મદિવસની ઉજવણી થઈ હતી.
જયેશ દલાલ, ખેડૂત આગેવાન. તાપી માતાનો આજે જન્મદિવસ છે. સમગ્ર દક્ષિણ Gujarat ના ખેડૂતો આજે એમનો જન્મદિવસ ખૂબ જ ભાવનાથી, હૃદયથી ઉજવી રહ્યા છે. તાપી માતા પર ઓગણીસો ને એકોતેરમાં ઉકાઈ જળાશયને કારણે આજે દક્ષિણ Gujarat ખૂબ જ સમૃદ્ધ થયો છે. તમે જોવો તો જે રીતે લગભગ સુરત, તાપી, ભરૂચ, નવસારી, વલસાડના લગભગ અઢી લાખ જેટલા ખેડૂત ખાતેદારોને લગભગ ત્રણ લાખ અને એકત્રીસ હજાર હેક્ટર જમીનમાં ઉકાઈ ઉકાઈ જળાશય થકી તાપી માતાનું પાણી દરેક ખેતરે પહોંચ્યું છે અને કારણે દક્ષિણ Gujarat ના શેરડી, કેરી, ચીકુ બાગાયતી પાકોમાં સમૃદ્ધિ આવી છે અને પાયામાં તાપી માતા છે. તાપી માતા તમે જુઓ તો સમગ્ર વિશ્વમાં જે દસ ઝડપથી શહેરો વિકસિત થઈ રહ્યા છે એમાં સુરત છે. સુરત શહેર અને ગામડાની લગભગ એક કરોડ પ્રજાને પીવાનું પાણી પણ પૂરું પાડી રહી છે. તાપી માતાનો જન્મદિવસ આજે અમે તમામ દક્ષિણ Gujarat ના ખેડૂતો આજે સમૃદ્ધ થયા છે, એના પાયામાં તાપી માતા છે, એમને યાદ કરીને આજે ઉજવી રહ્યા છે.